ખૂબ મજા. પછી મજા
કોઈના ડુંગર કાઠિયાવાડમાં એ રહેનારી શીખો.
શિહોરી તાલુકાની શમણા ગામની ભૂમકારી શિકોતર આવી.
મારી શમણા દરબારની એ કવિ ભૂમકાની.
એ મારી સભા વાળો, આવનાર મહેમાનો, આ સુંદરીએ અમારી ગુણના મોઢે ખમાર મજા હવ પડતા અઢારે આલમની મારા શિકોતરના રામ રામ ભાઈ. વિષ્ણુભાઈ, માલાભાઈ, મગરભાઈ, અઢારે આલમ આ સમજણીએ હવ અશીર્યું છે. આ માનો મારી મોઢે ખમાર મજા. ઘણા બુવા આયા, ખમાર મજા કહી ગયા. બસ ખમાર મજા. હજુ પાછળ ભુવા ઘણા બધા છે. હવને મારા રાજીવ બ્રિગેડની વસ્તીને, અઢારે આલમને મારા શિકોતરના રામ રામ ભાઈ.
ભૂલી જાય કોણ કહેવાય.
મારી ગોગા મેલડી હોબળો આવો આવો મારા ભમરિયા બાલાવાળા આતા દરબાર ઠાકોરના લેખના ગોગા મેલડી.
હે વિષ્ણુભાઈ, મનુભા, માલા ભુવા, હે ચિલસંગ, કેશંગ, ગોકાજી, મગન ભુવા, એ હું ગલે મુડેઠિયાની વિહતા મોઢવે ખૂબ ખમા કહું છું. વિષ્ણુભાઈ, એ વેળાએ મજા કહેવા આવી છું તો હાવ હોનાની મજા ના કરાવું તો હું ધુહરિયા વરદાની માતાની. એ વેળાએ મારો વિહતનો ભગવાન ખૂબ ખમા કહી છે. માલા ભુવા, તે આયા જાનું પરમાણા દીવાનો રોમ રાખશે, મારા વિહતના ભરભૂ રાખશે. તે તરીક ભાવ કરી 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 કરીને આયા છો, મારું કરીને આયા છો, અને જો કદી મારા પણ જવા દઉં તો મારું નામ વિહત નહીં.
એ તુહરિયો વડલો વાલો વિહેતમાં લીલી લે મળી મની સોયા. એ વડલે તારો આહો વિહેતમાં મેહોણા શેરમો આયો. જય વડની વિહત.
એ વિષ્ણુભાઈ, ભુવા કીસી ખમાન મજા, ખમાન મજા. ચમ ખમાન મજા નહીં હોતી મને વિહતને ખબર છે. ના દીવાવાળી તે વેળાએ તમારા પેઢીની પુનઃ હોય તો ખમાન મજા થાય. માલા ભુવા, ખાલી ખાટું બોલીને ખમાન મજા થતી નહીં. વિષ્ણુ ભુવા, તે મારો વિહતનો ભગવાન એવું કહે છે, તમારી હાથી નાભી હોય, તમારી હાથી નાભી હોય અન કદી હાથો ભાવ પડ્યો હોય, હાથો વતેડે માલા ભુવા ભાવ પડ્યો હોય, હાથી તમારી નાભી હોય ને તમારી પેઢીની પુનઃ હોય અને મારા દેવોમાં હાથ જોડો તો કોઈના ઉષા રહેવા દઉં તો હું ધુવરિયા વરનાનું દેરું નહીં લ્યા.
એ વડલે તમારો આહો વિહેતમાં મેહોણા શરમો આયા. વાહ મનુભા, વાહ વાહ, મગન ભુવા, જય દીપો, જય દીપો, જય દીપો. આ મારું રાજી વિકેટ.
જય રાજભાઈ, જય જોગમાયા, જય જોગમાયા, જય જોગમાયા, જય જોગમાયા.
એ મગન ભુવા મજા. એ વેળાએ મારા વિહતના રોમ ખૂબ ખમાન મજા કે છે ભાઈ.
બાપુ, ઓ બાપુ.
એ આયા જાનુ પરમણના દીવાનો રોમ રાખશે, મારો વિહતનો ભગવાન રાખશે. એ મગન ભુવા ખૂબ મજા કહું છું. એ વેળાએ જવું મજા. આવું મારા વેળાના વિહતના રોમ કે છે વિષ્ણુભાઈ. કદી ગાયાનું ગઈડ પણ જવા દઉં તો હું દુહરિયા વળનાનું દેરું નહીં. તે ઢોલી પાવળિયું તે વેળાએ મજા કહેવા આવી છું તો મજા બનાવી. તે મારો વિહત મેલડીનો રોમ ખૂબ ખમા કે છે. વગાડો ઢોલી, હું ઉગતા ભોરની મેલડી માતા વાળી.
એ એ ડાળે ડાળે તારા દીવા બળ, ડાળે ડાળે તારા દીવા બળ, પોદે પોદે મારી મેલડી રમા.
એ રાજી બ્રિગેડમાં સેનથી હવાઈ મજા. આવું માલા ભુવા મારા મેલડીના ભગવાન કહે છે ચિલસંગ. તે વેળાએ આ છોકરાએ જેને ટોપું ટીયું કર્યું છે, આ દેવીના અવસરમાં જેને રાત ઉજાગરો કર્યો છે, એને આ જોગણીના પ્રભુ પરમાણાલ છે. આવું મારા મેલડીના રોમ કહે છે. તે આ જોગણી કોઈ દાડો હુના નહીં મેલે લ્યા. આવું મારા મેલડીના રોમ કહે છે. વેળાએ વજીસંગ મજા. તે કોઈ દાડો કોઈના ઓશિયાળા નહીં થવા દે આ દેરું, એવું મારા મેલડીના ભગવાન કહે છે વેળાએ. તે વિષ્ણુભાઈ હજારો હું વણવટી શિકોતર માતાએ.
એ એ ચકો બોંધો વડની ડાળ, એ ચકો કોણ ઝુલાવા. એ ચકો શિકોતરનો, એ ચકો, એ ચકો કોણ ઝુલાવા.
એ વિષ્ણુભાઈ, જગડુશા ઓણિયાના ઓણ વિશ્વાએ કર્યા હતા. તે તમારો ભાવ હોય, તમારો વિશ્વાસ હોય મારા દેરા ઉપર કે મારો દેવ ઉપર તમારો ભરોસો હોય મારા ભુવા, તો જગતમાં તમારા ના તારી તો મારું નામ શિકોતર નહીં. તે ચેલસંગ આ દીવો તમને હું ના નહીં મેલે. આ દીવાના રોમ બહુ જબરા છે અનુભા. તે આજ તો મહેલાની માં થઈને બેઠી છે. તે તમે તો રાતે હુઈ જો છો માલા ભુવા, પણ 24 કલાકનું પોરો ભરું છું. આવું મારા વેળાના ભગવાન કે છે. તે હજારો હું શેફરીયો ગોગો આવ્યો લ્યા.
એ મારી હોના રૂપાની ડાળ, આ ચકો કોણ ઝુલાવા.
વિષ્ણુભાઈ, જગતમાં માધુ પાવળીએ પહેલો મળ્યો તો તમને માલધારીયન મળ્યો. હા, તે હું ગોગો દરબારનો ગોગો છું લ્યા, તે અઢારે નાથનો ગોગો છું. તે મારા ગોગાના ભગવાન ખૂબ ખમાન મજા કે છે. ભેળાએ મારો ગોગાનો રોમ વજીસંગ ખૂબ ખમા કર્યો છે. તે આયા જાનું પરમણ નહીં જવા દઉં. તે કળ કુવાશે મજા કાધું ઘૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, આવું મારા શેફરિયા ગોગાના પ્રભુ કહે છે વિષ્ણુભાઈ.
એ તારી કેડે શિરો હિતલ વહાર ચૌહાણ ગોગાજી, કેડે શિરો હિતલ વહાર ચૌહાણ ગોગાજી.
એ વિષ્ણુભાઈ, તમારો ભાવ હશે હારો તો દાડો જતે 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 જમ જમ વેળા જશે એમ મારો ભગવાન આભલે અડાડે જાય, આવું મારા વેળાના ગોગાના રોમ કે છે. લ્યો હવની જે આયા જાનું પરમણ મારો ગોગાનો વિહત મેલડીનો રોમ રાખશે, આ દીવાવાળી રાખશે, આવું મારા વેળાના પ્રભુ કે છે. લ્યો હવની જે.